આપો વાલી ચના દેમ કેને. બધાન જય આદિવાસી. આજે કડતલ ગામો મેં મુલાકાત મીટિંગ નિમિત્તે ઉપસ્થિત ડેડિયાપાડા સાગબારા ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ, આમાં જે ટીમોરી કાયમ રાતનો દી ફિરનાર એન્ડ માનસિંહભાઈ દેવગામો માજી સરપંચ, સામરપાડાથી આગેવાન મહેશભાઈ માજી સરપંચ શ્રી, દાપણ ગામો આગેવાન હરનીશભાઈ, એડવોકેટ જગદીશભાઈ, ચંદ્રકાંતભાઈ, નીરવભાઈ, કાઈ ગામો વડીલ, યુવાન અને બાયા. તુમાન લાગતો વે કા ના ચૂંટણી કે ના કાંઈ ને કહાન આલે, પરંતુ આખો ગુજરાતોન આખો દેશોન ખબર હૈ કે સાહેબ 80 દી થી જેલ મેં આથો. 80 દી થી જેલ મેં આથો એટલે સાહેબ આખ્યો કે દેવાભાઈ, આપો ગામે ગામ જાન લોકોન મિલનો હૈ, પરંતુ આપો પેલા ડેડિયાપાડા તાલુકામાં થા અને ડેડિયાપાડા તાલુકા મેં સાહેબોન પ્રવેશબંધી હતી, પરંતુ આપો જે નસીબ આખાય કે આપો ચિકદા તાલુકો બણ્યો અને ચિકદા તાલુકો બણ્યા પછી સાહેબોને આપો જે 58 ગામો મેં પ્રવેશબંધી હતી, અહીં આવવાનો મોકો મિલ્યો. એટલે યા ભાગરૂપો તુમા ગામો મુલાકાતો માટે આલા, કારણ કે સાહેબે કાયમ પ્રજા વચ્ચે ને પ્રજા અવાજ બનીને આઈ સરકારો સામે લડે. એટલે યા માટે આઈ સરકારે સાહેબોન કે કે દાવપેચ રમીન ફસાવનો, તે છતાં એ સાહેબ આપો આતી ચિંતા કોહે. ને સાહેબ આખી કે દેવાભાઈ, માં ગામે ગામ જાન મિલનો હે તો 58 ગામે, એટલે મેં આખ્યો સાહેબ, દહેક દી આપણ આમન ટાઈમ જોજી તો જ દરેક ગામમાં આપો પહોંચી વળું હું, નહીં તો પછી એક બેન દી હમ તો નહીં મેળાવે આખે. તો સાહેબો બી મેં આભાર માનો હો, કારણ કે 10 દી આપો 58 ગામો માટે, ચિકદા તાલુકા માટે 10 દી આપ્યા આપોને. યા બાદમાં અહીં મિલાન આલા હમો. આઈ જે સરકાર હાય ઓતી સાહેબોન હેરાન કો હે, આમા જેંડા આગેવાનોન બી હેરાન કો હે, પરંતુ તુમુ આમા બાદી તાકત હાય, તુમા આમાન જો સહકાર મિલે હિયા લીધી આમાને એક તાકત પૂરી પડે હે. અને આઈ સરકાર હામે આમુ ડબલ તાકતથી આખી ટીમ આમા લડે. જે રીતો ચિકદા તાલુકો બણ્યો તા ઈયા મેં ચૂંટણી આજી આવી 2-3 મહિના મન લાગે તાલુકા જિલ્લા આવતી હા. એટલે તિયામ બી આઈ જ રીતો સંગઠિત વેન સાહેબો લડાઈ જો મજબૂત કોજી, તા આપુ આઈ પાપી લોકોન ચિકદા તાલુકા પંચાયતમ બોહાન ના દેનો. બધે તૈયાર હાય કા?
આકાલે આમો અહીં સેરવાઈ મયત મેં આલના, પછી અહીં બાજુનો જ ગામ જોડવાણો એક આગેવાન આખે, આમાં અહીં બી સાહેબોન ખૂબ માનતે, આમાં અહીં બી હાજી પોને એક તો અહીં અલગ પડી જતા, એટલે નેહાદાય નેતા તે બી આમો ઉના તે બી આમો વાગતા નથી. એટલે આખનો મતલબ સાહેબોન આખો ગુજરાત માને, આખો આદિવાસી સમાજ માને હે. આજ પંચમહાલમ જાઓ, ઘોઘંબામ જયા, દરેક જાગો સાહેબોન વાટ જોતે, છોટાઉદેપુર હેયા, દાહોદ હેયા, જે નેતા 30-35 વર્ષથી વિકાસના નામો વોટ માગતા હા, આજ મનસુખ સાહેબે આઝાદી 78 વર્ષ પછી બી તિહા ગામો રસ્તો ના બન્યો. અને આપણે પાઠ ભણાવવાના આવતા હા. એટલે આખનો મતલબ એ આઝાદી 78 વર્ષ પછી બી મનસુખ સાહેબો ગામો રસ્તો આજે ઉદલું ઉઠટું વે, તો પછી બીજો તો કયા ભૂકો છે? એટલે આખનો મતલબ એંડો હાય, આજ મનસુખ સાહેબો ગામો રસ્તા માટે ચૈતરભાઈ 14 કિલોમીટર ચાલીને ગયો. આમો તાહી સરકારન પછી ખબર પડી તો મનસુખ સાહેબ આખે તો દર્શનાબેન બેન મિલને હે. પણ એંડો કાંઈ ના, પણ સાહેબ તું 35-35 વર્ષ રાજ્યમાં હે તે બી તો રસ્તો ને બનાવો થતી આપો કાંઈ હશે રાખનો. બરાબર કે નહીં? એટલે વધુ ટાઈમ ને લેતા માઈ સાહેબોને બોનાન મોકો આપો, કારણ કે સાહેબોને આપો ઉનાનો હોય. બધા આભાર માનીને મારી વક્તવ્ય પૂરો કરું. આભાર બધા.